રહેવા દો ને બા, તમને મારે વધારે શું કહેવું? મારા વડીલ છો, નકર તો ન બોલવાનું બોલી દે તમારી સામે.
આમે તું પહેલેથી જ મોફટ છે. આમે મારી હારે તું કેદી હરખી રીતે વાત કરે છે?
હા તો તમે ક્યારે મારી હારે સરખી રીતે વ્યવહાર કર્યો છે એ કોને?
એમ
આ મારા મા બાપ મરી ગયા ત્યારથી મને મુઠ્ઠીમાં રાખવાની વાત કરો છો તમે.
દીકરીની જાત છો. અત્યારે છોકરો હોત ને બહાર રખડતો કરી દીધો હોત કે જા, તને જેમ જીવવું હોય ને એમ જીવ.
આ જનરેશનમાં
આ તાર તું દીકરીની જાત છો ને એટલે તારી જવાબદારી મારા પર હતી, એટલે રાખવી જ પડે.
નો લીધ જવાબદારી ન લીધી હોત ને તો સારું હતું. અને આમ પણ આ જનરેશનમાં શું દીકરો કે શું દીકરી બંને સરખા જ કહેવાય ને.
હા, મા બાપ જીવતા હોય ને તો. તું મારે પનારે પડી છે ને એટલે મારે બહુ વિચારીને બધા ફેસલા કરવા પડે.
કરી લીધો ને તમે ફેસલો તો વાંધો નહીં, હવે હું પણ મારો ફેસલો કરી લઈશ, હું પણ જોઈ લઈશ.
જોઈ લઈશ એટલે શું ફેસલો કરવાની તું?
શું કરવા કહું તમને બધું? જરૂરી છે કે બધી વાત તમને કહેવી પડે મારે?
હા, કેવી પડે, કારણ કે હજી તું મારાથી મોટી નથી થઈ.
હા તો થાય ત્યારે જોઈ લેજો ને કે હું શું કરું છું ને શું નહીં. અને થશે એક દિવસ, એક દિવસ જરૂર કંઈક નવું તો કરીને જ રહીશું.
હા, તું જે નવું કરે ને એમાં મારું નાક ઊંચું રહે ને એવું કંઈક કરજે, નીચા જોયા પણ હું તો કરતી જ નહીં.
તમારે મને સલાહ આપવાની જરૂર નથી. જ્યારે સાથ જોતો તો ત્યારે તો કંઈ આપ્યો નહીં ને હવે સલાહ શિખામણું આપશો?
ખોટો સાથ તો હું કોઈને ન દઉં.
રહેવા દો ને, ઉંમર પ્રમાણે ઇજ્જત રાખવી પડે છે તમારી.
હવે ઇજ્જતની ક્યાં કરે, તે રાખી છે જ ક્યાં? આ સાસરે જઈને મારું નાક કપાયું છે અને પાછી કહે છે કે ઇજ્જત રાખું છું, અને આવા કપડાં પહેરીને તું મારી ઇજ્જત રાખસ?
બસ કરો.
જા તું અહીંયાથી, બેશરમ.
આહ, થાકી ગયા આજે ઓફિસના કામમાંથી તો.
એમ?
હા, તો પછી કેટ કેટલું કામ કરાવે છે અને એમાં પણ ઓવર ટાઈમ ભરાવે છે.
હમ. હમ.
જમવાનું તૈયાર હોય તો ચાલો હું હાથ પગ ધોઈ લઉં, તમે મને જમવાનું આપી દો.
હમ.
હા,
સાચી વાત છે. જમવાનું ને મળશે. ક્યાં છે તારી પત્ની?
દામિની ઘરે નથી આવી હજી?
હમ. કોઈને કહીને જાય છે? ક્યાં જાય છે, શું કરે છે, કોને મળે છે, કંઈ કહે છે? નહીં. તારી પત્નીએ કોઈને કંઈ જણાવવાનું જ નહીં. હા.
અરે પણ મમ્મી, શું જણાવીને જાય? તમને તો ખ્યાલ જ છે ને કે એ કદાચ કંઈક લેવા મૂકવા માટે બહાર ગયો હોય તો પછી હવે એમાં જણાવવાનું શું હોય?
બેટા, બે દિવસે ને બે દિવસે બહાર જવું, મળવા જવું, એનો કોઈ ફ્રેન્ડ એને મૂકવા આવે, લેવા આવે.
શું ફ્રેન્ડ મૂકવા આવે, લેવા આવે?
હમ હમ કેમ, તને નથી ખબર?
કોણે કહ્યું તમને મમ્મી આ?
મને શું કહે છે, મેં તો આંખે જોયું છે, તને ખબર હોવી જોઈએ. એટલે આંખે જોવું એટલે કે વસ્તુની જાણકારી મળી છે કે
શું શું જાણકારી મળી છે?
એ જ કે તારી પત્નીને એનો ફ્રેન્ડ લેવા મૂકવા આવે, એને લઈ જાય, એને મૂકી જાય. હ, અને એથી પણ વિશેષ મોટી વાત કે તારી પત્ની કયા વગર જાય, કયા વગર આવે, કોઈને કંઈ ખબર જ ના હોય. તને પણ નથી ખબર. તને પૂછ્યું છું, તું પણ કહે છે કે મને કાંઈ નથી ખબર. તો હવે આમાં અમે કોઈને તો દોષ ન દઈ શકીએ, તારી પત્નીને જ કહેવાનું હોય ને તારે.
જો મમ્મી, આ દામિની પિયર જાય છે અથવા તો કોઈ નાના મોટા કામે બહાર જાય છે એ મને ખ્યાલ છે, પણ આ તમે જે રીતે વાત કરો છો કે એને કોઈ ફ્રેન્ડ મૂકવા આવે છે, એના ફ્રેન્ડની સાથે જાય છે, આ બધું પહેલી વાર જાણવા મળ્યું.
હમ
અને આના કોઈ પ્રૂફ કે પુરાવા છે તમારી પાસે? બની શકે ને કે કદાચ કોઈ વ્યક્તિ એની હેલ્પ કરવા માટે એને ઘર સુધી મૂકવા માટે આવ્યો હોય.
બેટા, પ્રૂફ કે પુરાવા ક્યાંથી આપું? અને પ્રૂફ પુરાવા પણ છે, પણ તું વિશ્વાસ કરે તો ને. તને તો તારી પત્ની પર આંધળો વિશ્વાસ છે, પણ હું જે કહી રહી છું એ સબૂત હોય ને તો જ કહું. મેં મારી આંખે જોયું છે, સગી આંખે. હા, મને હેતલ વહુએ બતાવ્યું છે.
ભાભીએ?
હા.
મતલબ કે છોકરો અહીંયા મૂકવા આવ્યો હતો ત્યારે?
હમ વિડીયો બતાવ્યો છે મને. તને વિશ્વાસ નહીં હોય, પ્રેમ કરે છે ને. પણ આ તારી પત્ની તારી સાથે વિશ્વાસઘાત કરે છે એ વાત તો નક્કી. તું માન કે ન માન.
અચ્છા, તો અત્યાર સુધી આ બધી રમતો ચાલતી હતી. હવે મને સમજાણું કે આ વારા ઘડીએ મારી પાસેથી પૈસા કઈ વાતના લે છે અને રોજે રોજ આ તમારી પાસેથી પરમિશન માંગી આપવાનું એ શું કામ કહેતી હતી કે આ મેડમને જેને બહાર જઈ જઈને કાળા કામો કરવા છે, એટલા માટે જ આ બધું કરતી હશે ને? આજે મમ્મી, આજે એને ઘરે આવવા દો. ઘરે આવે ને એટલી વાર છે, ઘરે આવે ને એટલે સાફ શબ્દોમાં કહી દેવાનો છું કે એના ઘરમાં રહેવું હોય તો રહે, નકર જતી રહે અહીંયાથી.
પૂછી લેજે બેટા, વિશ્વાસ કરજે, નહીતર પાછળથી તારા ઘર સંસારમાં એવી આગ લાગશે ને કે તું ક્યાંનોય નહીં રહે.
આગ તો લગાડતી જ હતી ને. આ રોજે રોજ મને ભાભી વિશે કહેવાનું ન કહેવાનું કે કેટલાય શબ્દો કહેતી હતી. મને કહેતી હતી કે ભાભી એમના દુશ્મન જેવા છે, આ ઘરમાં ભાભી એમને ઓર્ડર કરે છે અને ભાભી જે ઓર્ડર કરે છે એ પ્રમાણે એને કામ કરવું પડે છે. પણ હવે મને સમજાણું, હકીકતમાં ભાભી ખોટા નથી, ખોટા તો આ મેડમના કારનામાઓ છે કે જેને છુપાવવા માટે થઈને ભાભીની આડ લેતી હતી.
હમ બરાબર છે, એકદમ સાચું કહ્યું. હમ? હા હા, મેડમ જ ભાભીનું નામ લઈને બદનામ કરવાનું કામ કરતી હતી. પણ હશે, જે થાય ને એ સારા માટે થાય. વહેલી તકે આપણી આંખ ઉઘડી ગઈ. હવે એને જ પૂછી લે છે એટલે ખબર પડી જશે બેટા.
તો હવે ઘરે આવે ને એટલી જ વાર છે, આવવા દો આજે ઘરે. આજે તો એ ઘરે આવે ને એટલી વાર છે, ખબર નહીં પડતી હોય એને કે ઘડિયાળમાં કેટલા વાગ્યા છે ને કેટલા નહીં.
ક્યારે આવ્યા તમે?
વહેલા આવી ગયો હોઈશ નહીં? આજે જરા આમ તું મારાથી વહેલું શું હવાઈ ગયું તું તો એવી રીતના ડરી રહી છે કે જાણે તારી કોઈ ચોરી પકડાઈ ગઈ હોય.
મારે શું કામ ડરવું જોઈએ? બેગ પણ અહીંયા પડ્યું છે. શું તમે પણ! ચાલો લાવો, મૂકી દો.
ક્યાં ગઈ હતી?
શું કરો છો?
ક્યાં ગઈ હતી એમ પૂછું છું, પૂછી ના શકું?
નીતા નીતા ભાભી સાથે ગઈ હતી, એમને થોડું કામ હતું તો.
નીતા ભાભી સાથે ગઈ હતી તો તારો ફોન લઈને જઈ શકતી હતી ને? કેમ ફોન ઘરે પડ્યો છે?
આ ફોન લઈ જવો ભૂલી ગઈ હતી. શું થઈ ગયું છે? કોઈની સાથે કઈ ઝઘડો થયો છે?
અચ્છા, હવે તો તને બધું ભૂલાય જ જવા લાગે ને, કારણ કે બહાર બીજો પતિ જો મળી ગયો છે.
દેવાંગ, શું બોલો છો આ?
બરાબર જ તો બોલું છું. હા, બહાર તું તારા બીજા પતિને મળવા જાય છે ને રોજ, એની સાથે હરે છે, ફરે છે, અને વળી પાછો હા તારો બીજો પતિ એ તને ઘર સુધી મૂકવા પણ આવે છે.
માંડીને વાત કરશો? શું થયું છે? અચાનક કેવી વાતો કરો છો? દુનિયામાં છે ને મારો એક જ પતિ છે, યુ.
જવા દેને હવે, તારા જેવી દોગલી માણસ મેં ક્યારેય જોઈ નથી. અને આમ પણ હવે તો તારે મને પુરાવા પણ નહીં આપવા પડે, પુરાવા પણ છે મારી પાસે.
કયા પુરાવા? કેવા પુરાવા? અને કોની સાથે હતી? કોને શું કહ્યું છે તમને? આ અચાનક આવી રીતે કેમ વાત કરો છો ને? મને કાંઈ સમજાતું નથી.
તું તારા ફ્રેન્ડની સાથે ફરવા જાય છે ને એમાં તને ભાભીએ જોઈ લીધી હતી. ભાભીએ બધા ફોટા પણ બતાવ્યા છે. મમ્મીએ જ મને ઘરે આવ્યો ને ત્યારે વાત કરી.
કયો ફ્રેન્ડ? લાવો, મને પણ બતાવો ફોટા.
હવે તો ભાભી પાસે હોય ને ફોટા, ભાભી કઈ થોડી મને આપવાના છે. અને આમ પણ તને ઇજ્જતની નથી પડી, અમને લોકોને તો પડી હોય ને. હા, તારી ઇજ્જત ના જાય ને એટલા માટે થઈને ભાભીએ ફોટા મને બતાવ્યા નથી. અને કઈ નાક શરમ જેવું કઈ છે કે નહીં? હા,
ફોટા હોય તો બતાવે ને. હું કશે ગયા જ નથી તો ફોટા ક્યાંથી આવે?
અચ્છા, હવે તો તું કદાચ તને ફોટા બતાવું તો એમ પણ કહી શકીશ ને કે આ ફોટા એડિટિંગ કરેલા છે, આ ફોટા મારા નથી.
હા, બની શકે.
હવે તને તને જરાય શરમ નથી આવતી? હાટ આટલા પુરાવાઓ છે, મમ્મીએ મને કહ્યું છે ને છતાં પણ તું મારી સામે થઈ રહી છે.
એમણે તમને કહ્યું અને તમે માની લીધું. હું પણ તમને કહું છું ને કે આ બધી વાત ખોટી છે, તો કેમ નથી માનતા?
એમની પાસે સબૂત છે, તારી પાસે સબૂત છે? બોલ ને, છે સાબિતી કોઈ કે તું કોઈની સાથે રખડવા નથી જતી? અને આમ પણ હા, બે ચાર દિવસે ને બે ચાર દિવસે ભાભી માટેના નવા નવા ટોપિક તું જ લઈને આવે છે ને ઘરમાં, કે ભાભી આમ કરે છે, ભાભી તેમ કરે છે. હા, મને લાગે છે કે ભાભીએ તને પણ વાત કરી હશે, એટલે આ વાતને છુપાવવા માટે થઈને તું છે ને ભાભીનો હાલ લઈ રહી છે ઘરમાં.
દેવાંગ, બસ, બધી વાતની એક હદ હોય છે. તમે મારા ચારિત્ર પર બોલી રહ્યા છો અને હવે હું નહીં ચલાવી લઉં.
નહીં ચલાવી લઉં મતલબ? પતિ છું તારો, હું નહીં ચલાવી લઉં આ બધું.
તો એ વાત તમે ભૂલી ગયા છો કે તમે મારા પતિ છો. મને તો યાદ જ છે.
હા, પણ તું પત્નીનો ધર્મ ભૂલી ગઈ છે કા? એ તો હું ભૂલી જ ગયો હતો. હા, સૌથી પહેલામાં પહેલા તે મને ફસાવ્યો, મને ફસાવીને મારી સાથે પ્રેમ પ્રકરણ કર્યું અને પછી લગ્ન કરીને અહીંયા આવતી રહી. તને તો એમ જ હતું ને કે હવે મોકળાશ મળી જશે. હા, બીજી જગ્યાએ જે કંઈ પણ તારું લફડું ચાલી રહ્યું છે બહાર નહીં આવે, કોઈ તને કંઈ કહેશે નહીં, હું પણ છૂટછાટ આપી દઈશ. હે જ ધારીને આવી હતી ને આ ઘરમાં.
અને આવું બધું મારે શું કામ કરવું જોઈએ? મને કોણ છૂટછાટ નહોતું આપતું કે મારે આ બધા પ્લાન કરવા જોઈએ?
તારો ભાઈ, તારો ભાઈ નડતો હતો તને. અને આમ પણ મારી સાથે જે નાટક કર્યું હતું એ કઈ ઓછું થોડી હતું. હા, બધામાંથી છૂટવા માટે તારે આ બધું કરવું પડે એમ જ હતું ને.
કોઈ નાટક નહોતું. પ્રેમ કરતી હતી ને કરું છું.
હવે જવા દે ને, આ પ્રેમ શબ્દ તારા મોઢામાં શોભતો નથી. અને જે રીતના તું બહાર મોઢું કાળું કરીને આવે છે ને એ હિસાબે તો જરાય નથી શોભતો.
મેં કંઈ નથી કર્યું. તમારે માનવું હોય તો માનો, નહીં તો કંઈ નહીં. મારી પાસે કોઈ સાબિતી નથી તમારા ભાભીની જેમ. અને તમારા ભાભીને હમણાં પૂછું છું કે એમણે મને ક્યાં જોઈ લીધી અને અને એમની પાસે શું પ્રૂફ છે, એ ત્યાં શું કરતા હતા?
તો જાને જઈને પૂછને, મને કોઈ ફરક નથી પડતો. પણ મને એટલી વાત જરૂરથી સમજાઈ ગઈ છે કે આ તારા જે નાટકો હતા ને એ નાટકો હવે બંધ કરે ને તો સારું છે, નકર બીજી વાર છે ને હવે આવી રીતના શાંતિથી પૂછીશ નહીં, લાત મારીને ઘરની બહાર કાઢી મૂકીશ. દામિની, દામિની, લો, મેડમને કઈ કીધું છું, અહીંયા આવીને રિસાઈને સૂતા પડ્યા છે. ચલ ઉઠ. હો દામિની, દામિની, તને કહું છું ઉઠ.
દામિની, મમ્મી, ભાભી, મમ્મી, મમ્મી આવો ને. દામિની,
શું થયું? શું કામ બૂમ મારે છે?
મમ્મી,
શું થયું
દામિની,
દામિની?
દામિની આપણને છોડીને જતી રહી છે અહીંયાથી.
શું ગાંડા જેવી વાત કરે છે? ઊભો થા.
નાટક.
મમ્મી,
દામિની, દામિની.
દામિની, દામિની,
ચિઠ્ઠી ચિઠ્ઠી પડી છે. પ્રિય દેવાંગ, તમે જે મારા ઉપર આજે આરોપ લગાવ્યા ને, એ આરોપોના કોઈ જવાબ નથી મારી પાસે. હા, તમામ આરોપો ખોટા છે, પાયા વિહોણા છે. મેં જે કર્યું નથી એ બધી બાબતોને ઊંધી રીતે ચિતરવામાં આવી છે. હું આ બાબતોને સાબિત કરી શકું એમ નહોતી અને અને એટલા માટે આત્મહત્યા કરી રહી છું. હું તમને લોકોને હંમેશા માટે છોડીને જાઉં છું. બની શકે તો તો મને માફ કરી દેજો. મમ્મી, દામિનીએ આત્મહત્યા કરી લીધી. મમ્મી, દેવા,
જો આમાં આમાં છે ને કઈ ટેન્શન લેવા જેવી વાત છે જ નહીં. દામિનીએ જે કર્યું ને એ બરાબર કર્યું છે.
અરે ભાભી, આત્મહત્યા કરી છે એણે.
હા તો
ભાભી, તમે સમજતા કેમ નથી?
તમે નથી સમજતા કે
આમાં લખ્યું છે કે મારી પાસે કોઈ સાબિતી નહોતી અને એટલા માટે તે હું આત્મહત્યા કરી રહી છું.
એ સાચી નહોતી, એ ખોટી હતી ને એટલા માટે જ એ મરી છે. જો સાચી હોત ને તો મરે જ નહીં.
એ સાચી જ હતી, ખોટી તો તું હતી. આણે જીવ ખોયો ને એનું કારણ આ છે.
અરે હું ક્યાંથી હોઉં?
તું ક્યાંથી હોય, તું ક્યાંથી હોય? જેટલી વાર મને મળવા આવીને એટલી વાર એણે મને કીધું છે કે હવે જુઓ હું ત્યાં શું કરું છું અને કેવું કરું છું, અને એનું કારણ શું હતું એ તમને કદાચ ખબર નથી, કહી દઉં. અમે જ્યારે જોણ કરવા આવ્યા ને પછી એ મને ઘરે આવીને એમ કહે છે કે મને અશોક નહીં પણ એનો નાનો ભાઈ દેવાંગ ગમે છે ને મારે એની સાથે લગ્ન કરવા છે. પણ અમારી આબરૂ જાય એટલે મેં કીધું ના, જેનું જોણ જોવા ગયા હતા ને એની સાથે તારા લગ્ન થશે. બસ આ બદલો વાળવા માટે એણે તમારી અંદર ફૂટ પાડી અને આને મોતને ઘાટ ઉતારવા માટે મજબૂર કરી. નાલાયક, તારા જેવી દીકરી તો કોઈને ન હોય.
હેતલ, હેતલ, તારા બા કે છે એ સાચું છે? બોલ, જવાબ આપ.
બોલો ભાભી, આ વાત સાચી છે કે ખોટી છે?
સાચી છે. મેં જ મમ્મીના કાન ભર્યા હતા કે દામિની બીજા કોઈ છોકરા જોડે રખડે છે. જો આવું કરું ને તો ઘરના બધા લોકો દામિનીને ઘરની બહાર કાઢી મૂકે, અને તમે તમે એમની સાથે છૂટાછેડા લઈને મારી સાથે લગ્ન કરી લો.
અરે, શરમ આવે છે કે નહીં તમને? છૂટા છેડા લઈને તમે મારી સાથે લગ્ન કરી લો. અરે, ભાભી થયા છો મારા, ભાભી થઈને આ ઘરમાં આવી ગયા છતાં પણ છતાં પણ તમે એકવાર વિચાર ના કર્યો. અરે, શું વાંક હતો એ બિચારીનો? બિચારીને બદનામ કરી નાખી. એના વિશે કહેવાનું ના કહેવાનું કેટ કેટલું તમે મમ્મીને કહ્યું. અને અને સૌથી મોટી ભૂલ તો સૌથી મોટી ભૂલ તો આમાં મારી છે કે મેં મેં તમારા લોકોની વાતનો વિશ્વાસ કર્યો. અરે, દામિની પાસે તો બીજો કોઈ રસ્તો નહોતો, પણ તમે એ લોકોને જરાય શરમ ના આવી.
સ્ત્રીના નામ પર તું કલંક છે, કલંક. ભગવાનને હું પ્રાર્થના કરીશ, તારા જેવી દીકરીને તારા જેવી વહુ કોઈને ના આપે. નાલાયક.